નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું હેલ્થ ટિપ્સ ગુજરાત ચેનલ પર. અહીં અમે તમને સરળ, ઘરેલું અને કુદરતી નુસ્ખાઓ વિશે જણાવીએ છીએ, જેનાથી તમે દવાઓ વગર સ્વસ્થ અને ઉર્જાવાન રહી શકો. આજે અમે એવી બે ઘરેલું વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે એટલી સામાન્ય છે કે તમારા રસોડામાં જ ઉપલબ્ધ છે, પરંતુ તેની અસર અત્યંત ચમત્કારિક છે. આ વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લો. માથાથી લઈને પગ સુધીની બધી જ નસોનું દર્દ, બ્લોકેજ, બ્લડ પ્રેશર, છાતીમાં બળતરા, પેટ ભારે લાગવું, દુખાવો કે ક્યારેક દાંતમાં ખેંચાણ, હાર્ટ એટેક તથા કબજિયાત જેવી સમસ્યાઓ દૂર થઈ જશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ હેલ્થ ટિપ્સ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું સવારે ઉઠતાની સાથે જ તમને આખા શરીરમાં થાક અને ભારેપણું અનુભવાય છે? શું તમને પથારીમાંથી ઉઠવાનું મન નથી થતું અને હાથ પગમાં નબળાઈ લાગે છે? જો શરીરના વિવિધ ભાગોમાં સતત હળવો દુખાવો રહેતો હોય અને સ્નાયુઓમાં ખેંચાણ કે જકડાઈ જતી હોય, તો આ સામાન્ય નથી. આ સંકેત છે કે તમારા શરીરને આંતરિક મજબૂતીની જરૂર છે. સારી વાત એ છે કે આ માટે તમારે મોંઘી દવાઓ, મોંઘા ઇલાજ કે દુર્લભ જડીબુટ્ટીઓની જરૂર નથી. તમારા ઘરમાં જ હાજર એવી બે સામાન્ય અને સસ્તી વસ્તુઓ છે, જે દરેક ઘરમાં સરળતાથી મળી રહે છે. આ વસ્તુઓનું નિયમિત અને યોગ્ય રીતે સેવન કરવાથી તમારું શરીર ફરીથી શક્તિશાળી, સ્ફૂર્તિલું અને ઉર્જાવાન બની શકે છે. ભલે તમારી ઉંમર વધુ હોય, આ બે વસ્તુઓ તમારા શરીરમાં એવી જ ઊર્જા અને શક્તિ ભરી શકે છે, જે તમે 25 કે 30 વર્ષની ઉંમરે અનુભવતા હતા. આ વસ્તુઓ તમારા પાચન તંત્રને મજબૂત બનાવશે, અંગોમાં નવી ઉર્જાનો સંચાર કરશે, લોહી શુદ્ધ કરશે અને શરીરની દરેક નસ અને સ્નાયુઓને ફરીથી જીવંત બનાવશે. આ વસ્તુઓના સેવનથી માત્ર જૂનો થાક અને નબળાઈ દૂર નહીં થાય, પરંતુ શરીરમાં છુપાયેલી ઘણી જૂની બીમારીઓને પણ ધીમે ધીમે દૂર કરી શકાય છે. શરીરમાં જમા થયેલી ગંદકી સાફ થવા લાગે છે. હવે કઈ બે વસ્તુઓ છે અને તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો, તેની પૂર્ણ વિગત આ વિડીયોમાં મળશે. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે હું આગળ સંપૂર્ણ માહિતી વિગતવાર જણાવવાની છું કે કેવી રીતે આ બંને વસ્તુઓ દ્વારા તમે તમારા સ્વાસ્થ્યને ફરીથી પહેલા જેવું બનાવી શકો છો. એનું નામ છે મગફળી. જો તમે મગફળીને યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે નિયમિત રૂપે સેવન કરવાનું શરૂ કરો, તો તે તમારા શરીર માટે એક શક્તિશાળી અને સસ્તા ટોનિક તરીકે કામ કરે છે. હવે આપણે જાણીએ કે મગફળી આપણા શરીરમાં કેવી રીતે અસર દેખાડે છે. દાંત નબળા પડી ગયા છે, તમને ઘૂંટણામાં દુખાવો રહે છે, કમરમાં જકડાણ લાગે છે કે વારંવાર હાડકામાં અવાજ આવે છે, તો તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ ગઈ છે. અને મગફળી આ ઉણપને દૂર કરવામાં ખૂબ અસરકારક છે, કારણ કે તેમાં પુષ્કળ પ્રમાણમાં નેચરલ કેલ્શિયમ મળે છે, જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં કેલ્શિયમના શોષણને સારું બનાવે છે. મેગ્નેશિયમ માત્ર હાડકાં માટે જ નહીં, પરંતુ આપણા શરીરની નસો, ન્યુરોન્સ અને આખા નર્વસ સિસ્ટમ માટે પણ ખૂબ જરૂરી છે. નસોમાં અવરોધ, હાથ પગમાં ઝંઝણાટ, નસોની નબળાઈ કે કંપન જેવી સમસ્યાઓ એ બધા સંકેત છે કે તમારું નર્વસ સિસ્ટમ નબળું પડી ગયું છે. આવી સ્થિતિમાં મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બની શકે છે. જો તમારા હાથ પગ સૂન પડી જાય છે, અંગોમાં શૂન્યતા આવે છે, સ્નાયુઓમાં દુખાવો થાય છે, ચાલતી વખતે અંગોમાં ઝંઝણાટ જેવું લાગે છે, તો સમજી લો કે તમારા શરીરમાં ન્યુરોન્સની સ્થિતિ બરાબર નથી. આ ઉપરાંત જો તમારા હાથ ધ્રુજે છે, વસ્તુઓ ઉપાડતી વખતે કંપન લાગે છે, યાદશક્તિ નબળી થઈ ગઈ છે, વાળ ખરવા લાગ્યા છે, આંખોની રોશની ઝાંખી થઈ રહી છે, તો આ બધા સંકેત છે કે તમારું શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ થઈ ગઈ છે. મગફળીમાં વિટામિન B1, B6 અને વિટામિન ઈ પુષ્કળ પ્રમાણમાં મળે છે. બધી સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. વિટામિન ઈ એક ખૂબ સારું એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરમાં હાજર ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે. ચહેરા પર આવતી કરચલીઓ, ડાઘ, ખીલ અને પળોને દૂર કરે છે. મગફળીમાં zinc, fibre, iron, potassium, healthy fats અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ હોય છે, જે શરીરની આખી કાર્યપ્રણાલીને સંતુલિત કરવાનું કામ કરે છે, પાચન ક્રિયાને સુધારે છે અને શરીરને અંદરથી મજબૂત બનાવે છે. તો શું તમારી પાચન શક્તિ નબળી છે? ખોરાક બરાબર પચતો નથી? ગેસ બને છે? અપચો રહે છે કે વારંવાર કબજિયાતની ફરિયાદ રહે છે? તો મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત લાભદાયી ઉપાય બની શકે છે. હવે આગળનો પ્રશ્ન એ ઊભો થાય છે કે તેનું સેવન ક્યારે કરવું, કેટલી માત્રામાં કરવું અને કેવી રીતે કરવું? તેની યોગ્ય રીત કઈ છે? પરંતુ તે પહેલા ચાલો આપણે જાણી લઈએ કે બીજી વસ્તુ કઈ છે જે મગફળી સાથે મળીને તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવી શકે છે. બીજી વસ્તુ પણ કોઈ મોંઘી ચીજ નથી, પરંતુ તમારા ઘરમાં જ રાખેલી એક ખૂબ જ સામાન્ય વસ્તુ છે અને તે છે કિશમિશ. કિશમિશ, જેને સામાન્ય રીતે સૂકી દ્રાક્ષ પણ કહેવાય છે, અનેક રંગો અને પ્રકારોમાં મળે છે. કેટલાક લોકો હળવા પીળા રંગની કિશમિશને જ સામાન્ય કિશમિશ કહે છે. જો તમારા ઘરમાં કોઈ પણ સામાન્ય કિશમિશ રાખેલી હોય, તો તમે ફક્ત તેનું યોગ્ય રીતે સેવન શરૂ કરી દો. તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછી અસર નહીં કરે. જો તમને વારંવાર આખો દિવસ માનસિક તણાવ રહે છે, દરેક બાબતે મનમાં ગૂંચવણ રહે છે, કોઈ પણ બાબત વિશે વારંવાર વિચારતા રહો છો અને આ જ કારણે બેચેની અને ચિંતાની સમસ્યા થાય છે, તો એનો અર્થ એ છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ ગયું છે. આવી સ્થિતિમાં કિશમિશ તમારા માટે કોઈ અમૃતથી ઓછી નહીં હોય. કિશમિશમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ મળે છે, જે તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે રોજ કિશમિશને યોગ્ય રીતે ખાઓ તો તમારું હૃદય મજબૂત રહે છે અને હૃદય સંબંધી બીમારીઓ જેવી કે બ્લોકેજ, Blood pressure, Heart attack જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે. કિશમિશ શરીરમાં પોષણની ઉણપને પૂરી કરે છે. કિશમિશ પાચન ક્રિયાને સુધારે છે અને કારણ કે તેનો સ્વાદ મીઠો હોય છે, તેથી તેને ખાવામાં કોઈ તકલીફ પણ નથી. જો તમને વારંવાર પેટમાં ગેસ બને છે, જેના કારણે છાતીમાં બળતરા, પેટ ભારે લાગવું, દુખાવો કે ક્યારેક દાંતમાં ખેંચાણ જેવી સમસ્યાઓ થાય છે, તો કિશમિશ આ બધી મુશ્કેલીઓથી છુટકારો અપાવી શકે છે. રાત્રે જ્યારે તમે સૂવો છો ત્યારે ક્યારેક પેટનું એસિડ ગળા સુધી આવી જાય છે, જેના લીધે સવારે મોંનો સ્વાદ કડવો લાગે છે. આ બધું પેટના ગેસના કારણે થાય છે અને કિસમિસ આ સ્થિતિમાં ખૂબ જ રાહત આપે છે. આ ઉપરાંત કિસમિસ શરીરમાં લોહીની માત્રા વધારવામાં મદદ કરે છે, પરંતુ તે લોહીમાં શુગર વધારતી નથી. આ કારણે જે લોકોને ડાયાબિટીસ એટલે કે શુગરની સમસ્યા છે, તેઓ પણ નિર્ભયપણે કિસમિસ ખાઈ શકે છે. બ્લડ પ્રેશરવાળા લોકો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કિસમિસ વાળાને ઘટ્ટ અને ચમકદાર બનાવે છે અને ચહેરાની ત્વચાને નિખારે છે, કારણ કે તેમાં ઘણા બધા મિનરલ્સ અને વિટામિન્સ હોય છે, જે ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. મગફળી અને કિસમિસનું સેવન કેવી રીતે કરવું? તો જો તમને હંમેશા શરીર ભારે લાગે છે, હંમેશા થાકેલું લાગે છે, સાંધના જકડાઈ રહે છે, સ્નાયુઓમાં દુખાવો કે ખેંચાણ થાય છે, તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો, વિડીયોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સૌથી પહેલા વાત કરીએ મગફળીની માત્રાની. રીત ખૂબ જ સરળ છે. જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં સમાઈ જાય એ જ માત્રા તમારા શરીર માટે પૂરતી છે. ભલે તમે બાળક હો, યુવાન હો કે વૃદ્ધ, દરેકે પોતાની હથેળી પ્રમાણે જ મગફળી લેવી જોઈએ, ન તેનાથી વધુ, ન તેનાથી ઓછું. હવે તમારે શું કરવાનું છે? એક કટોરીમાં તમારી મુઠ્ઠી જેટલી મગફળી નાખો. તે પછી વાત કિશમિશની. એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ માટે 10થી 11 કિશમિશના દાણા પૂરતા ગણાય છે. તમારે આ કિશમિશને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દેવી. એ જ સમયે તમે મગફળીને પણ પાણીમાં પલાળી દો. જ્યારે આ પલળે છે ત્યારે તેના અંદરના બધા જ પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને શરીરમાં ઝડપથી અસર દેખાડે છે. તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન્સ શરીરમાં જઈને સારું કામ કરે છે. હવે સવારે તમે ઉઠો તો સૌથી પહેલા આ પલાળેલી કિશમિશ અને મગફળીને એમ જ ધીમે ધીમે ચાવીને ખાઈ શકો છો અથવા તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને તેમાં થોડું વધુ પાણી નાખીને ગ્લાસની જેમ પી શકો છો. જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી શકો છો, પરંતુ જો કાઢવા નથી ઈચ્છતા તો કોઈ વાંધો નથી. મિત્રો, આ ઉપાયના તમને અદ્ભુત પરિણામો જોવા મળશે.
જો તમે આ રીતે કિસમિસ અને મગફળીને રોજ યોગ્ય માત્રામાં ખાઓ છો, તો શરીરમાં અદ્ભુત શક્તિ આવશે, થાક દૂર થઈ જશે, નસોમાં બ્લોકેજ નહીં રહે, ઊંઘ આવશે અને તણાવ જેવી સમસ્યાથી છુટકારો મળશે. પાચનતંત્ર મજબૂત બનશે અને જ્યારે પેટ સારું રહેશે તો શરીરની લગભગ 90% બીમારીઓ તો આપોઆપ જ ખતમ થઈ જશે. ઉંમર જેમ જેમ વધતી જાય છે, પ્રોટીનની માત્રા ઘટવા લાગે છે. પેશાબમાં સફેદ ફીણ જેવું દેખાય છે તો તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળી રહ્યું છે. જ્યારે શરીરમાં પ્રોટીનની ઉણપ થઈ છે ત્યારે સ્નાયુઓ નબળા પડવા લાગે છે. વૃદ્ધોમાં આ સમસ્યા ખૂબ જ સામાન્ય છે. તેથી કિશમિશ અને મગફળીનો આ નુસ્ખો ખૂબ જ લાભદાયી છે. આ માત્ર સ્નાયુઓને જ મજબૂત નથી બનાવતું, પરંતુ શરીરને અંદરથી શક્તિશાળી બનાવે છે અને પ્રોટીનની ઉણપને પણ દૂર કરે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો, ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક છે અને આજથી જ તમારી દિનચર્યામાં સામેલ કરો અને પોતાના પર ભરોસો રાખો, તેની અસર તમને જરૂર દેખાશે. સાથે થોડું ચાલવું અને હળવી ફૂલકી કસરત કરવાનું ક્યારે ન ભૂલો. તો મિત્રો, આજના આ વિડીયોમાં તમે જાણી લીધું કે કેવી રીતે ફક્ત મગફળી અને કિશમિશને યોગ્ય રીતે સેવન કરીને તમે તમારા શરીરને મજબૂત, ઉર્જાવાન અને બીમારી મુક્ત બનાવી શકો છો. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, વધુ લોકોને શેર કરો અને જો ચેનલ પર નવા છો તો તરત જ હેલ્થ ટિપ્સ ગુજરાતને સબસ્ક્રાઇબ કરો. તમારા સ્વાસ્થ્ય સંબંધિત અનુભવ કે પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. સ્વસ્થ રહો, ખુશ રહો. આભાર.